ઉમરગામ સોળસુંબા વિસ્તારમાં ખાટુશ્યામ મિત્ર મંડળ દ્વારા મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તેમજ ભૂમિપૂજન સંપન્ન થયા બાદ ખાટુશ્યામ મિત્ર મંડળના હોદ્દેદારોના સભ્યો દ્વારા આમંત્રિતોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મંદિરના નિર્માણમાં ઉપસ્થિત ભક્તોએ છૂટા હાથે દાન આપ્યું હતું. આ ઉપરાંત ભૂમિપૂજન પ્રસંગે ધારાસભ્ય રમણ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશ, ઉપપ્રમુખ ભગવાન ભરવાડ, જય માતાજી સેવા સંઘના પ્રમુખ નારણ મંગેશ સહિત વિવિધ સમાજના આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
जय श्री श्याम। पहले तो सभी आए हुए भक्तों को जय श्री श्याम। श्री श्याम मित्र मंडल के द्वारा सभी भक्तों का हार्दिक स्वागत करते हैं मंडल। और पिछले 14 साल से जो हम लोग पूरे उमरगांव के लिए जो हमारा सेवा भाव दे रहे थे ज्योत के द्वारा, उसका आज पूरे अपने उमरगांव तालुका में बाबा का ऐसा हुक्म हुआ कि हम लोग यहाँ पे मंदिर निर्माण करने को जा रहे हैं। उसके उपलक्ष्य में आज सभी भक्तगण हमारे गांव के आए सभी भक्तों का हार्दिक अभिनंदन। और बाबा का शिलान्यास हुआ। अभी बहुत ही जल्दी जल्दी में बाबा का मंदिर बन के तैयार हो जाएगा। अभी अपन शिलान्यास के अवसर पर सब लोगों को भक्तों को बुलाया है। थोड़े समय में प्राण प्रतिष्ठान का मौका देंगे, ऐसी हमारी सभी श्याम मित्र मंडल की ओर से सब लोग की मनोकामना है।
ઉમરગામના ગંગાદેવી માતાના સાનિધ્યમાં આજ એક બીજું પાવન પવિત્ર મંદિર શ્રી ખાટુશ્યામ મંદિર, ખાટુશ્યામ મહારાજનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. આનું આયોજન શ્યામ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને ઉમરગામની તમામ જનતાને એનો લાભ મળી રહે, એને સૌને રાજસ્થાન સુધી ન જવું પડે અને અહીંયા ને અહીંયા ખાટુશ્યામજીના દર્શન થાય એ હેતુથી અને સનાતન ધર્મ માટે લોકને પ્રેરણા મળે અને લોક એના પ્રત્યે પ્રેરાય એ આશયથી શ્યામ મિત્ર મંડળ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ઉમરગામની જનતાને જે આનો લાભ મળવાનો છે, જે આનું બધાને હૃદયમાં ખાટુશ્યામ બિરાજવાના છે, એનો શ્રેય શ્રી શ્યામ મિત્ર મંડળને જાય છે અને અહીંયાના તમામ નગરજનોને અને જેમણે જેમણે યોગદાન આપ્યું એ તમામને ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ, આભાર.